નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. નમસ્કાર. બગસરાના જેતપુર રોડ પર ટ્રકની ડીઝલ ભરવાની ટેન્કમાં GasWelding કરતા બ્લાસ્ટ થતા બે લોકો થયા ઇજાગ્રસ્ત. બગસરા શહેરના જેતપુર રોડ ઉપર ચામુંડા GasWelding નામની દુકાનમાં કામ કરતા હોય તે દરમિયાન અચાનક ડીઝલ ટ્રેકમાં બ્લાસ્ટ થયો. દુકાનમાં ટ્રકની ડીઝલની ટ્રેકમાં GasWelding દરમિયાન અકસ્માતે બ્લાસ્ટ થતા બે લોકો ઇજાગ્રસ્ત થયા. ઇજાગ્રસ્તોને તાત્કાલિક 108 મારફતે સારવાર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. બ્લાસ્ટ એટલો મોટો થયો કે આસપાસથી લોકો દોડી આવ્યા. 108 મારફતે કૌશિકભાઈ ધીરુભાઈ ડોડિયા અને ધર્મેશ અરવિંદભાઈ પંડ્યા ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. પોલીસ અને 108 ઘટના સ્થળે દોડી આવ્યા. મોટી દુર્ઘટના ન સર્જાતા તંત્રએ હાશકારો લીધો. એક વ્યક્તિને વધુ સારવાર અર્થે અમરેલી રિફર કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું. રિપોર્ટર સરફરાઝ ખોખર, વીજપડી, અમરેલી.
વાલી એક જ રે, હાલો. લીધા જાઓ.